બાપા એની ઉર્જા રૂપે આપણને સદગુરુદેવ બાપા આપે છે. માટે સત્સંગને બરાબર સાંભળવો. જેમ ભાઈઓ માછલાઓને પાણી વાલું છે, એમ માતાઓને બાળક વાલું છે. માછલાઓને પાણી કેમ વાલું છે? એનું જીવન છે, એનું જીવન છે. માતાઓને બાળક વાલું છે, કારણ કે તે બાળક એનું બાપા જીવન છે. એમ જે કાંઈક સત્સંગમાં પ્રેમ છે, ભાવ છે, કાંઈક રસ લીધો છે, કાંઈક પાંચ ડગલા આપણે ચાલ્યા છે, સંતોની સેવા કરી છે, પ્રગટ મહાપુરુષોમાં જેની કાંઈક પ્રીતિ છે, દેવ રૂપે ભગવાન રૂપે એને સેવા છે, તેને સતનામ એટલે સત્સંગ વાલો છે અને સતનામ વાલો છે. હવે સતનામ સતનામ કબીર સાહેબે તો આપણને ખૂબ કીધું, પણ સતનામ કેવું કે ને? કબીર સાહેબ કે તમે મુખેથી બોલો તે સત નથી, તે તો વાણી દ્વારા છે, અને બોલવું એ પણ એક કર્મ છે, જોવું એ પણ કર્મ છે, ચાલવું એ પણ કર્મ છે, હાથેથી દેતી લેતી કરી કર્મ છે. કારણ કે આપણો આખો દેહ કર્મ ક્ષેત્ર છે માની લેવું. આ દેહથી કોઈ ઈશ્વરને પહોંચી જાય કે જીવતા મોક્ષને પામી જાય એવું બની શકતું નથી. એ માર્ગ જ બાપા આખો જુદો છે, અદ્રશ્ય ખેલ છે, જે નિર્ગુણ છે, નિરાકાર છે, જેને આપણે રામ કહે, કૃષ્ણ કહે, રામાપીર કહે, ઈસુ ભગવાન કહે, અલ્લાહ કહે, ગોડ કહે, નારાયણ કહે, આ બધા નામ આપણે લઈશું. પણ ખરેખર જે આપણે નામ લઈશું એ તો નિર્ગુણ છે, નિરાકાર છે. રામ કહે છે શબ્દ નિરાકાર છે અને જીભ જ બોલે છે. રામે જીભ બોલે, માતાજી કહી તો જીભ બોલે, નારાયણ કહી તો આપણી જીભ જ બોલે છે, સુરાપુરા કહી તો જીભ બોલે, એટલે આત્મા જ બોલે છે, આત્માનો જ અવાજ છે. પછી આપણે જુદા જુદા નામ પાડ્યા છે અને આપણે શ્રદ્ધા વિશ્વાસથી આપણે બાપા એને ભજી રહ્યા છે. પણ આપણે જેને ભજી રહ્યા છે, જેને આપણે મેળવવા માગીએ છીએ, તે તો તમારા ઘટમાં છે. સતનામ જે કહ્યું, સતનામમાં દિયા ડંકા એને મટી ગઈ સર્વે શંકા, સતનામ કી ગ્રહી હે ટેક એને મટી ગઈ બાપા જમકી ભેટ. આપણે જેને મોક્ષ કહી, મુક્તિ કહી, સદગતિ કહી, પણ તે મર્યા પછીની વાતો નથી. તે જીવતા બાપા જેને માણી લીધો, મોક્ષને માણી શકાય છે. મોક્ષ માણવાની ચીજ છે.
સતગતિ માણવાની ચીજ છે, સતત સ્મરણ માણવાની ચીજ છે, હરદમ ભજન માણવાની ચીજ છે, મોજ કરવાની ચીજ છે, કમાઈ કરવાની ચીજ છે, જન્માંતરનું ભાતું મેળવવાની ચીજ છે. પણ એ ક્યારે આપણને ખબર પડે કે જ્યારે એવા નિખાલસ પુરુષો, સરળ પુરુષો, આપણા જેવા, આપણા જેવડા, કોઈ પણ જાતનો મહાપુરુષો આડંબર બાપા કરતા નથી, માંડી બતાવતા નથી, કોઈ કર્મ મનને આપતા નથી. એક તો કર્મ પ્રધાન મન છે જ, એક સેકન્ડ સંકલ્પ વિકલ્પ વિના રહી શકતું નથી. અને વિશેષમાં આપણે કર્મને માર્ગે, ધર્મને માર્ગે, ભક્તિને માર્ગે, જ્ઞાનને માર્ગે, શાંતિને માર્ગે, સંતોષને માર્ગે, સુખને માર્ગે પાછા આપણે ગમે તેને પૂછી તે પણ આપણને બાપા કર્મ બતાવે છે અને કર્મની માલિકોને આપણે ચડાવ ચડી જાય છે. અને જેમ જેમ કર્મ વધતો જાય એમ તો બાપા કલ્પના ઉલટી વધતી જાય છે. એક સેકન્ડ મનને શાંતિ નથી. એટલે સાચી શાંતિ, સાચો સંતોષ કે સાચો સુખ કે સાચો આનંદ એ તો મનોદિશાની વાત છે, મનોદિશાની વાત છે. જ્યાં સુધી મનને સત્ય જ્ઞાન કે સત્ય બોધ ન મળે ત્યાં સુધી ખરેખર મન એને માળે બાપા આવતું નથી. દાખલા તરીકે પંખી સવારે એના માળામાંથી કિલોમીટર 2 કિલોમીટર ચણવા વ્યા જાય છે. ચણતા ચણતા પોતાનું પેટ ભરી પોતાનું ગુજરાન કરે અને પાછા ત્યાંથી રવાના થાય છે. ત્યારે એની પાસે નકશો નથી, રસ્તો નથી, છતાં તે પંખી પોતાનું ઝાડવાને ગોતી લે છે. ઝાડવાને તો ગોતે છે, પણ એ પોતે પોતાના માળાને બાપા ગોતી લે છે. એ માળામાં બેસી અને પાછી કિલોલ કરે છે. ક્યારે એને શાંતિ થઈ કે પોતાને માળો મળી ગયો. એમ આપણા પશુને બાપા જો ખીલો હોય તો બધું મળે, નીણ મળે, ખાણ મળે, છાંયો મળે, શિયાળો હોય તો બાપા હોત મળે, બધી સારવાર થાય અને પશુ સુખી થાય. પણ જેને ખીલો ન હોય તે તો ખરેખર રખડતું હોય. એમ જ્યાં સુધી આપણા મનને બાપા એવા આપણને સદગુરુ એટલે એવા સંત દયાના સાગર કે જે પોતે જમે છે એ જમાડે, પોતે જે નિષ્ઠા બાંધી છે એ બંધાવે, પોતે જે આનંદ મેળવ્યો છે તે આનંદના આપણને ભાગીદાર બનાવે. આવા જો આપણને મહાપુરુષો બાપા મળે તો એને સાચા સદગુરુ કહેવામાં આવે છે. હવે સદગુરુ એટલે કોઈ વ્યક્તિની વાત બાપા નથી. સદગુરુ એટલે સત એટલે સતત.
આ તમારા ઘટની જ વાત છે. પછી ગુરુ કહે કે ગોવિંદ કહે કે ભગવાન કહે કે શાંતિ કહે, સંતોષ કહે, સ્વર્ગ કહે કે મોક્ષ કહે, ક્યાંય બાયણે છે નહીં. પટમાં આપણને કાંઈ મળે એમ નથી, બધું ઘટમાં છે. અને વેદશાસ્ત્ર અને પુરાણો તો બાપા એમ કહે છે કે તમારા પિંડમાં એ બ્રહ્માંડમાં અને બ્રહ્માંડે એ પિંડે. જેટલું આ દેહની રચના છે એટલી બ્રહ્માંડની રચના છે. જેટલું બ્રહ્માંડમાં છે એટલું જ તમારા દેહનગરીમાં પાંચ તત્વોની માલિકો બાપા રહેલું છે. આવું ઘડતર કુદરતે બાપા કરેલું છે. અજબ વાત છે. ભગવાનનો મોટામાં મોટો પરચો માનવ દેહની કૃતિ. આનાથી વિશેષ ભગવાનનો બીજો કોઈ પરચો નથી, નથી અને નથી. જેથી કરીને શાસ્ત્રોમાં માનવ જન્મને દેવથી દુર્લભ કહેવામાં બાપા આવ્યું છે. દેવથી દુર્લભ. વિશેષ સંતોએ પણ વાણીમાં સત્સંગમાં કીધું છે કે માનવ જન્મથી આ જગતમાં કોઈ વસ્તુ કિંમતી નથી, નથી, નથી. કોઈ વસ્તુ કિંમતી નથી. તમારા પોતાના દેહથી આ જગતમાં કોઈ મંદિર કિંમતી નથી. તમારા દેહથી આ જગતમાં કોઈ કિંમતીમાં કિંમતી હીરા માણેક પણ નથી. એટલો કિંમતી મહાપુરુષોએ બાપા આપણા દેહની એને કિંમત આંકેલી છે અને અનુભવીને બાપા કીધું છે. કારણ કે જે કાંઈ દેખાય છે તે તો જડ છે, દ્રશ્ય છે, તમે એના દ્રષ્ટા છો. હવે દ્રષ્ટા ચેતન છે, ચેતન જોવે છે, જડ દેખાય છે. હવે જ્યાં દ્રષ્ટિ કરો એ બધી માનવ કૃતિ છે, માનવ કૃતિ, માનવ કૃતિ છે. જ્યાં નજર કરો ત્યાં માનવ કૃતિ છે. ભલે આપણે કંઈક 500 માણસ બેસાડી અને બલૂનને પાયલોટ ઉડાડે છે, પણ ખરેખર બલૂન ઘડનારે આપણા ભાંડેડા ભાઈઓ છે, પાયલોટ એ આપણો ભાઈ છે. બેસી ગયો, ઉડાડ્યું, કારણ કે એને વિદ્યા મેળવી, વિદ્યા એના ગુરુ હતા. હવે વિદ્યા મેળવીને એને એ કામ કર્યું, પણ છે માનવ કૃતિ. તો ઈશ્વર કૃતિ શું? ઈશ્વર કૃતિ ખરેખર આપણા દેહની જે રચના કરી છે, આ એક જ ઈશ્વર કૃતિ છે, આ ઈશ્વર કૃતિ છે. એટલે રવિ સાહેબે કીધું કે ભાઈ આ કેને બનાવ્યો ચરખો, આના ઘડનારાને પરખો, આ કેને બનાવ્યું? કુદરતે માના મંદિરમાં બેસી કોઈ સાધન વિના, કોઈ વ્યવસ્થા વિના ખરેખર આપણે આ ઘડતર કરેલી છે. અને આ મટીરિયલ બહાર દ્રષ્ટિએ ક્યાંય આપણને મળે એમ નથી.
કાનનો પડદો ખરાબ થઈ ગયો હોય મેડિકલમાં જઈને એક ડાબા કાનનો પડદો દે તો કે ભાઈ નીચે ઉતરી જાઓ, ટીપા છે. હોય કરોડિયાના પડ જેવો પણ લાખ રૂપિયા દ્યો તો બાપા એ આપે નહીં, છે નહીં. તો આને આ મટીરિયલ ક્યાંથી કાઢ્યું, ક્યાંથી મગાવ્યું ને આ ઘડતર બાપા કેમ કરી તમે વિચારો. પિંડેશો બ્રહ્માંડે અનંત બ્રહ્માંડની રચના એ તમારા પિંડની રચના. બ્રહ્માંડની માલિકો સૂર્ય ચંદ્ર છે તો તમારામાં સૂર્ય ચંદ્ર. એ સૂર્ય બાપા આકાશમાં પ્રકાશ ઉગે છે, પ્રકાશ આખી પૃથ્વીમાં પથરાય છે. એમ તમારામાં જે બે શ્વાસા છે એ સૂર્ય અને ચંદ્ર છે, એ સૂર્ય અને ચંદ્ર છે. આ જય ને વિજય આ બે શ્વાસા એ દમ ને કદમ છે. એ સૂર્ય ને ચંદ્ર છે. જમણો શ્વાસ છે એ સૂર્ય છે. ઓલો સૂર્ય આ પૃથ્વીમાં અજવાળું કરે છે, પણ આપણા ઘટમાં અજવાળું ન કરી શકે. ઘટમાં તો અજવાળું ક્યારે થાય કે એવા જ્યારે ગુરુ મળે આપણને. હવે ગુરુ શબ્દનો અર્થ કહી દઉં વચ્ચે, ગુ નામ અંધારું, રૂ નામ પ્રકાશ. જે જીવ ઈશ્વરને ગોતે, દેવને ગોતે, દેવીઓને ગોતે, ભગવાનને ગોતે, સુખને, સંપત્તિને, સાહેબીને, આનંદને, શાંતિને ગોતે, આનું સમાધાન આવા સદગુરુ સાચા મળે અને આ મહાપદની વાત કરી અને ખરેખર આપણને સતબોધ કરે. કેને બોધ કરે? આ બોધની કેને જરૂર છે? પગને જરૂર નથી, હાથને જરૂર નથી, કોઈ અવયવોને જરૂર નથી. આ જરૂર આપણા મનને છે, આ આપણા મનને જરૂર છે. હવે એવા સાચા સદગુરુ મળે ત્યારે આ મનને બોધ કરે છે, બોધ આપે છે, સમજણ આપે છે, એનો વિવેક વિચાર આપે છે, એની જુક્તિ બતાવે છે અને સાધકને પોતાની સુરતારૂપી દોરામાં પોરવી દે છે. એટલે ગુરુ નામ અંધારું, રૂ નામ પ્રકાશ. બીજો અર્થ ગુરુ નામ જીવ દિશા, મન કારણ જીવ દિશા. મનને સાચો બોધ મળે ત્યારે મન જતી રૂપ બને બાપા, જતી રૂપ બને. તમારો જે મન પ્રાણસંગી બને અને મન જ્યારે પ્રાણસંગી બને ત્યારે મન પ્રાણ સ્વગર્ભી બને અને પ્રાણ જ્યારે સ્વગર્ભી બને છે ત્યારે ખરેખર મન પવન બ્રહ્મ. તમારામાં જે પ્રાણ ચાલે છે અટાણે તમારો ને મારો અખંડ રામ છે, માની લ્યો, માની લ્યો. આ આવડી મોટી ફેક્ટરી, આવડા મોટી રચના દેહની, પણ એમાં કિંમતીમાં કિંમતી તો પ્રાણ છે.
કે જે અખંડ જાગે છે, અખંડ જાગે છે. આ નગરીની માલિકો જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ને તુર્યા, ચાર અવસ્થા આપણા આ ચાર દેહ છે. જરાક નિંદ્રા આવી ગઈ એટલે સૂક્ષ્મમાં વ્યા જાવ છું, સપના ચાલુ થાય. એ સૂક્ષ્મ દેહની આંખો સપનાને જોવે છે, આ આંખો તો બંધ હોય, આ આંખો તો બંધ હોય. એમ આપણી ચારેય અવસ્થાની અંદર અખંડ પણ જાગે છે, પ્રાણ જાગે છે. તો પ્રાણ શું કરે છે કે આ કો હાકે છે, આ કો હાકે છે અખંડ, બાર આગળ બાર પાછું અંદર, કોઈ ખેંચનાર નથી, કોઈ કાઢનાર નથી, આપણને ખબર નથી. છતાં પ્રાણ આધારા તાકો ખોજ કરો તો કોઈ હૃદય કમળ બીચ મેં જોઈ હું તું કરત બે કામને કબીર કે બોલે ઘટોઘટ પ્રાણ આધાર. આતમ રામ છે. કબીર કે તમારો અખંડ રામ અત્યારે ભલે કાંઈ ખબર ન પડતી હોય, જ્ઞાન ધ્યાન કાંઈ પણ નથી, આપણી પાસે કોઈ સમજણ નથી, છતાં આપણને એટલી તો ખબર પડે છે ને કે આપણું પ્રાણ જીવન છે, પ્રાણ આપણું જીવન છે, અખંડ જીવન આપણું પ્રાણ છે. એની હાજરી એ પાવર હાઉસ ચાલુ છે તો આ રોમે રોમની અંદર બાપા પાવર આપે છે. અને રોમે રોમની માલિકો બાપા પ્રકાશ છે, અજવાળું છે, અને અવયવો અવયવો કામ કરે છે. તમે જ્યારે પ્રાણને પૂરો છો ને એ પ્રાણ પરના તરિયા સુધી ચેતન બનાવી દે છે. અણુ એ અણુની અંદર બાપા એ કામ કરીને પાછો કુંભકમાં બહાર નીકળે છે અને પાછો જાય છે. આ કો અખંડ આપે છે. હવે આ કોણ આપતો હશે? હવે જ્યારે આપણને સદગુરુ મળે ત્યારે પ્રાણનો જે પ્રાણ, પ્રાણમાં એ પ્રાણરૂપી મેલમાં, પ્રાણરૂપી ગુફામાં કોણ બેઠો છે? આનો ઘડનારો, આનો ઘડનારો પ્રાણરૂપી બંગલામાં, પ્રાણરૂપી મેલમાં એ બેઠો છે, એ ચલાવે છે. એ અકર્તા છે, પ્રાણને કરતા બનાવ્યા છે, એ ચલાવે છે. એટલે જે પ્રાણનો જે પ્રાણ છે એ ખુદ ખુદા ઈશ્વર છે અને એ તમારું મૂળ સ્વરૂપ છે, એ જ આપણું સ્વરૂપ છે. આપણે દેહ સ્વરૂપે નથી, ઇન્દ્રિય સ્વરૂપે પણ નથી. અને છે અજ્ઞાને કરીને આપણે માની લીધું છે, પણ ક્યાં સુધી? કે જેની ઘડી આ કો હાલે ત્યાં સુધી આપણી હસ્તી છે. ભલી વાત એક જ ભાતની છે, આપણે એટલા બધા નથી, આપણે બે જ છે, બે શ્વાસા, બસ બે, બે આંખ, બે જ, બે કાન, બે, બે જ છે, બે જ છે. તત્વ સાર સ્વરૂપે બે જ છે.
ઘાટ અનેક છે, અઘાટ એક છે, લીપે છીપે નહીં કોઈ, ઘટ મટ ફટ રમરિયા ચીને વેલા કોઈ. સ્પષ્ટ ભાષામાં ભાણ બાપાએ કીધું, ભાઈ આ બોલે બીજો નથી, છે પરમાત્મા પોતે. એ અજ્ઞાની આંધ્રો અરગો રહી ગોતે. સાચું નામ આમાં સાહેબનું જૂઠું નહીં જરાય. એ ભાણ કે ભજી લે તો ભારે કામ થાય, પણ ભાણ કે પછી ભટકીશમાં મથી જો મનમાં. સાચું સમજી સુતો રે. શું સમજવું? હું કોણ છું, ક્યાંથી આવ્યો, પાછો ક્યાં જાય છે? આપણું સરનામું આપણે જો મેળવી લઈ તો જ્યાં બેઠા ત્યાં આપણી સદગતિ છે, જ્યાં બેઠા ત્યાં આપણો મોક્ષ હશે, જ્યાં બેઠા ત્યાં આપણું સ્વર્ગ છે, બીજે ક્યાંય છે નહીં, ઉપર કાંઈ જવાતું નથી. જેને સમાધાન કહેવામાં આવે છે. મન પ્રાણશક્તિ બને એને સ્વર્ગ કહેવાય. સ્વર્ગ ભજન કરતા કરતા જે પ્રાણને ગળી જાય છે તેને સ્વર્ગ કહેવાય. મોક્ષ તમારું સ્વરૂપ જ સદાની માટે મુક્ત છે, બંધન થયું નથી, થવા પડું નથી, પણ અજ્ઞાને કરી અને જીવ દશા થઈ ગઈ છે. નકર તમારું સ્વરૂપ જ શિવ છે. લ્યો, શિવ સ્વરૂપમાંથી જીવ માત્ર જુદા પડ્યા છે. હવે પાછું એવા સદગુરુ મળે તો ખરેખર જીવતા શિવ સ્વરૂપમાં બાપા આપણે સમાઈ જાય એમ છે, સમાઈ જાય, નિષ્ઠા બંધાઈ જાય, કોઈ આડંબર કર્યા વિના સરળતાપૂર્વક સહજ ગતિથી કોઈ પણ કર્મ કર્યા વિના આ નિષ્ઠા મન જરૂર બાંધી લે છે. અને શિવ પુરાણનો 18મો શ્લોક છે કે દેહો દેવાલય પ્રોક્ત સજીવ કેવલ્ય શિવ તજ્જત અજ્ઞાન નિર્માલ્ય સોહમ ભાવે પૂજ્યતે. શંકર પાર્વતીજી કહે છે ભાઈ આ બધી માથાકૂટ મૂકો, તમારો આત્મા પરમાત્મા સોહમ તમારામાં ગાજે છે, ગાજે છે. એ તમારો આત્મા છે, એ તમારો આત્મા છે, એ તમારો આત્મા છે. તમારા શ્વાસામાં જ આ શબ્દ ગાજે જ છે, ખબર નથી, ગાજે જ છે. કારણ કે પ્રાણ જ એનો મેલ છે, પ્રાણમાં કાયમની માટે એનું મુકામ છે. પણ એમાં છે શું કે બાપા કમાળ દેવાઈ ગયું છે, તાળું દેવાઈ ગયું છે. હવે એવા સદગુરુ જ્યારે મળે ને ચાવી આપે અને બાપા ઈ જો આ કલમાં સુરતા શબ્દનો યોગ કરીને દેહ ત્યાં છોડી ત્રણ કાળમાં હું દેહ નથી આ ભાવને પ્રગટ કરી અને આ જો દોર સાંધી દે અને મન જો અમન બની જાય અને એ ચાવી લાગુ જો પડી જાય તો ખરેખર 6 સેકન્ડમાં તમારા સ્વરૂપને તમને ભાન થાય. 6 સેકન્ડ. આ યોગ સાધવાની વાત નથી.
હા, બરાબર. ધીમો કર્યો.
12 વાગશે એટલે.
ભલે.
ધીરો કર્યો, ધીરો.
ધીરો કર્યો.
થોડું નજીક લઈ, નજીક લઈ.
હરી.